નમસ્કાર, એસીબી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું રેખા માલકાની અને જોઈએ આજના સમાચાર. હાલમાં મુસ્લિમ સમાજનો પવિત્ર રમજાન માસ ચાલી રહ્યો છે, જેમાં મુસ્લિમ સમાજના દરેક નાના ભૂલકાઓથી લઈ મોટી ઉંમરના વ્યક્તિઓ રોજો રાખતા હોય છે. તેવામાં મોડાસાની રસુલાબાદ સોસાયટીમાં રહેતા બુલા મોહમ્મદ ફિરોજના 6 વર્ષના પુત્ર મોહમ્મદ હસ્સાને રમજાન માસનો પહેલો રોજો રાખ્યો અને અલ્લાહની ઇબાદત કરી હતી અને નમાજ પઢી હતી. આવી કાળઝાળ ગરમીમાં આ બાળકે ભૂખ્યા તરસ્યા વગર રોજો રાખતા કુટુંબીજનો તરફથી તથા સગા સંબંધી તરફથી મુબારકબાદી પાઠવવામાં આવી હતી.
અસલામુ. મારું નામ હસાન છે. મેં ધોરણ 1 અમાં ભણું છું. અલ્હમ્દુલિલ્લાહ, મેં આજે પહેલો રોજો રાખ્યો છે.